નમસ્કાર, ગુજરાત રાજ્ય તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને રામ રામને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો માતાજી હવનું સારું કરે અને હવને હાજર નરવા રાખે એવી હું દિલથી પ્રાર્થના કરું છું. તો મિત્રો, આજે તમારા માટે ખૂબ સરસ મજાનો વીડિયો લઈને અમે ફરીથી આવી ગયા છીએ. તો રાજ્ય સરકારના પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓના હિતમાં હાઈકોર્ટે આપ્યો છે એક મહત્ત્વનો ચુકાદો. તો મિત્રો, શું ચુકાદો આપ્યો છે તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત સમજાઈ જશે. તો વીડિયો શરૂ કરતા પહેલાં એક દિલથી પણ નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, રોજે રોજ આવી જ માહિતી મેળવવી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ડીએ વધારો 2025 અપડેટ. આ વર્ષની શરૂઆતથી ડીએ માટે રાહ જોઈ રહેલા લાખો કેન્દ્રીય કર્મચારીઓની રાહ હવે પૂરી થઈ ગઈ છે. તો સરકાર હવે કર્મચારીઓને મોંઘવારી ભથ્થાની ભેટ આપવા જઈ રહી છે. તો એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે હોળી પહેલાં સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાના સમાચાર મળી શકે છે. તો ચાલો જાણીએ કે આ વખતે મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો અપેક્ષિત છે અને આ વધારો કયા આધારે નક્કી કરવામાં આવે છે. તો લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ છેલ્લા ઘણા દિવસોથી આઠમા પગાર પંચની રાહ જોઈ રહ્યા હતા. એની જાહેરાત જાન્યુઆરી 2025માં કરવામાં આવી છે. તો હાલમાં દેશમાં સાતમો પગાર પંચ અમલમાં છે. તો સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત પણ કરી છે, જેની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થઈ શકે છે. તો સાતમા પગાર પંચ હેઠળ ડીએડીઆર વર્ષમાં બે વાર વધારવામાં આવે છે. તો પહેલો વધારો જાન્યુઆરીથી અને બીજો જુલાઈથી અમલમાં આવશે. આ વર્ષનો એટલે કે 2025નો પહેલો વધારો 1 જાન્યુઆરીથી અમલમાં આવવાનો છે, જેની સત્તાવાર જાહેરાત હોળી પહેલાં પણ થઈ શકે છે. તો વાત કરીએ તો હોળીના તહેવાર પહેલાં ઉત્તર પ્રદેશના 16 લાખ સરકારી કર્મચારીઓ સહિત સમગ્ર દેશના સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચારની અપેક્ષા છે. તો સમાચાર અનુસાર કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી શકે છે. જો આવું થશે તો લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને સીધો લાભ મળશે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ માર્ચના પહેલા કે બીજા અઠવાડિયામાં તેની પુષ્ટિ થવાની અપેક્ષા છે.
તો ગયા વર્ષે પણ તમને હોળી પહેલાં ભેટ મળી હતી. તો ગયા વર્ષે પણ હોળી પહેલાં સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારાની ભેટ મળી હતી. તો આ વખતે પણ એવું જ થવાની ધારણા છે. તો આ વર્ષે હોળી 14 માર્ચે હોવાથી તેની અપેક્ષા રાખવામાં આવી રહી છે કે મોદી સરકાર 14 માર્ચ પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરી શકે છે. આ સાથે પેન્શનરોને આપવામાં આવતી મોંઘવારી રાહત પણ વધી શકે છે, જેનાથી તેમના પેન્શનમાં વધારો થશે. તો દોસ્તો, મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે તેની વાત કરીએ તો ડીએ વધારવાનો નિર્ણય All India Consumer Price Index for ઔદ્યોગિક કામદારો એટલે કે એઆઈસીપીઆઈએન આઈડબલ્યુના આધારે લેવામાં આવ્યો છે. તો આ સૂચકાંક દેશમાં ફુગાવાના સ્તર અને ગ્રાહક ચીજવસ્તુઓના ભાવ દર્શાવે છે. તો સરકાર આ સૂચકાંકના છેલ્લા 6 મહિનાના સરેરાશને લઈને ડીએ વધારવાનો નિર્ણય લે છે. ત્યારબાદ વાત કરીએ તો આ વખતે મોંઘવારી ભથ્થું કેટલું વધી શકે છે? તો લેબર બ્યુરોના ડેટા અનુસાર ડિસેમ્બર 2024માં સીપીઆઈ આઈડબલ્યુ 143.7 પર પહોંચી ગયો છે. આ આધારે એવું માનવામાં આવે છે કે કેન્દ્ર સરકાર ડીએમાં 2 ટકાનો વધારો કરી શકે છે. તો પહેલાં એવું અનુમાન કરવામાં આવ્યું હતું કે આ વધારો 3% સુધી હોઈ શકે છે, પરંતુ હાલમાં તે 2% હોવાનો અંદાજ છે. તો ડીએ વધારા પછી કેટલું ભથ્થું વધશે તેની વાત કરીએ તો જો સરકાર તેમાં 2 ટકાનો વધારો કરે તો વર્તમાન મોંઘવારી ભથ્થું 53.98 ટકાથી વધીને 55.98% થઈ જશે. આનાથી સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં નોંધપાત્ર વધારો થશે. તો હવે સત્તાવાર જાહેરાતની રાહ જોઈ રહ્યા છીએ. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ ઔપચારિક જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ માર્ચના બીજા અઠવાડિયામાં આ અંગેનું એક મોટું અપડેટ આવી શકે છે. આવી સ્થિતિમાં સરકારી કર્મચારીઓને હોળી પહેલાં આ મોટી ભેટ મળી શકે છે. તો હવે બધાની નજર કેન્દ્ર સરકારના નિર્ણયો પર ટકેલી છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.